નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Manjalpur police station હદ વિસ્તારમાં આવેલ શ્રી પદ કંપની 645 મકરપુરા જીઆઈડીસીમાં જીઈબીએ લગાવેલ ડીપીના ફ્યુઝની ચોરી કરતા બે ચોર ઝડપાયા છે. આ ફ્યુઝમાં કોપર લગાવેલું હોય છે. દર રવિવારે રજાની તકનો લાભ લઈ આ ચોરો ચોરી કરવા માટે આવતા હતા એવું ત્યાંના લોકોનું કહેવું છે. ત્યાં ભેગા થયેલ લોકટોળાએ આ ચોરોને પકડી મેથી પાક ચખાડ્યો. ચોરો દ્વારા લોકોને ધમકી આપવામાં આવી કે હું હાથ પર બ્લેડો મારી લઈશ અને પોલીસ સાથે તમારું નામ કહી દઈશ કે આ લોકોએ મને ચપ્પુ માર્યા, અને તેવું પણ ઉચ્ચારણ આ ચોર દ્વારા કરવામાં આવી રહ્યું હતું. ઘટના સ્થળે જીબીનો સ્ટાફ અને માંજલપુર પોલીસ સ્ટેશનની ટીમ ત્યાં પહોંચી ગઈ અને ચોરને માંજલપુર પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યો છે. વધુ કાર્યવાહી ત્યાં ચાલી રહી છે. જીબીના કર્મચારીઓ દ્વારા બંને ચોરો વિરુદ્ધ માંજલપુર પોલીસ મથકે ફરિયાદ કરી દેવામાં આવી છે.
જીઆઈડીસી 672માં બે છોકરાઓ આવેલા અને ફ્યુઝ કાઢી અને ગયા છે. એ અમે નજર સમક્ષ જોયું અને મેં શેડવાળા ભાઈને કીધું અને એના પીછો કરી ત્યાંથી તૂટેલા એને પાછા મેળવ્યા. એની સાથે સાથે એ માણસોને બી લઈ આવ્યો હતો અહીંયા. એવી રીતે આનું આયોજન કરેલું છે એ લોકોએ. અને અમારે આમાં અવારનવાર તો અમારી સામેની બીજી કંપની છે, એમાંય 3-4 વાર એવું કરેલું છે.
અવારનવાર આ વિસ્તારમાં આ રીતે?
જીબીવાળાએ બધા હેરાન થઈ ગયેલા હતા. આજે નજીકમાં હતું એટલે અમને એકદમ ખ્યાલ આવ્યો, એટલે અમે અને સામેની કંપનીમાં એ ફેક્ટરીના માલિક સાથે અમે બધું કમ્પ્લીટ કરાવી. અમે સીસીટીવી ફૂટેજ જોડાયા, તેમાં બી આ બે જ માણસો દેખાય છે અને એ ફ્યુઝ કાઢતા બી નજરે આવ્યા છે.
શું નામ છે આપનું?
મારું નામ અંબાલાલ પુરુષોત્તમભાઈ.
आज सुबह 600 सेट नंबर 645 के पास हमारा ट्रांसफार्मर स्ट्रक्चर है, जिसमें कि डिस्ट्रीब्यूशन बॉक्स होता है। वहाँ पास के कर्मचारी लोगों ने देखा कि एक बंदा, दो व्यक्ति, अनजाना व्यक्ति यहाँ डिस्ट्रीब्यूशन बॉक्स से फ्यूज़ निकाल रहा है। फ्यूज़ निकालते समय उनको पकड़ा और उनसे पूछा कि आप क्यों निकाल रहे हो, तो उन्होंने कोई जवाब नहीं दिया। और लास्ट 2 महीने से हमारे सब डिवीज़न के अंदर ये हमेशा वारदात हो रही है कि डिस्ट्रीब्यूशन बॉक्स से किटकैट फ्यूज़ निकाल के ये लोग चोरी कर लेते हैं, जिसके कारण पावर सप्लाई बंद हो जाता है और लोगों को बहुत प्रॉब्लम होता है। आज संजोग से इन दोनों को पकड़ा गया है और ये वेरीफाई करने के लिए पास के कंपनी में जो सीसीटीवी कैमरा है उससे भी मैंने वेरीफाई किया है, यही दोनों व्यक्ति किटकैट फ्यूज़ निकाल रहे हैं और चोरी कर रहे हैं। हमने अभी लास्ट 2 महीने से लगभग हमारे यहाँ 20 से भी ज़्यादा किटकैट फ्यूज़ चोरी हो चुके हैं।
कितनी कीमत के होंगे वो पूरा?
एक 20 का अप्रॉक्स 30,000 इतना है।
कितनी कीमत होती है?
जो मेरा नाम है RS प्रसाद, मैं GIDC sub division में जूनियर इंजीनियर हूँ।
क्या नाम है सर आपका?